હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? થાય કે મજામાં છો? હું પણ મજામાં છું. અમારા આજના નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે મિત્રો. મિત્રો, આપણા બ્લોગ જોતા ને બધાને મોજમાં જોઈને મોજમાં જ રહેવાનું. અત્યારે મિત્રો આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે બગીચામાંથી. જોઈ શકો છો, આ આપણો મસ્ત મજાનો બગીચો છે. આ માંથી બ્લોગ સ્ટાર્ટ કર્યો છે ને અત્યારે વાગી ગયા છે નવ. મિત્રો, આપણે જવાનું છે આજ બારે ફરવા. તમને થંબનેલ જોઈને તો ખબર પડી ગઈ છે. તો અત્યારે જઈએ છીએ હવે આપણે સીધા બોલેરે, કેમ કે આપણે જવાનું છે બોલેરો લઈને ને બધા ફેમિલી મેમ્બર છે બધું, મતલબમાં બધા જવાના છે. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અમારી ચેનલમાં હવે નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળી છે બોલેરે. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે બોલેરે. તો અમારા મોટા મોટા યુટ્યુબર છે ઓગેશભાઈ. તમારું આઈડી નામ તો આપો, શું છે આઈડી નામ? ગયો તો ખરા.
સાંગાઠ યોગેશ ત્રણસો પચાસ.
હા, ત્રણસો પાંચ.
ત્રણસો પાંચ.
તો ભાઈ અમારા યોગેશભાઈને સબસ્ક્રાઈબ કરજો, એની ચેનલ બહુ મસ્ત છે. એક નંબર એક નંબર વીડિયો બનાવે હો.
ફાવતી નથી.
બાકી તો જો આપણે બોલેર આવી ગયા છે ને અત્યારે છે ઘરે, તો એ કે નીકળવાનું છે એટલે બધા આવે છે પછી નીકળીએ. તો મળીએ છીએ ચાલો આગળ હવે. તો અત્યારે નીકળી ગયા છે મિત્રો ચારનારા રોડ ઉપર.
કિલોમીટર થઈ લઈ.
જો કે આપણે અડધે ફોર લાઈન આવી છે ને પછી આપણે સિંગલ પટ્ટીમાં વહી જવાનું છે. મતલબમાં છે ને જો બાકી અત્યારનો નજારો તમે જો કેવા છે, વાદળા બધા મસ્ત થઈ ગયું છે. વરસાદ આવે એવો નજારો છે કાયદેસર. એમાંથી હનુમાન દાદાના દર્શન કરી લો તમે. હનુમાન દાદાના દર્શન કરવા જઈએ છીએ આપણે, તમને કરાવી ત્યાં જઈને દર્શન. બ્લોગમાં કન્ટિન્યુ રહ્યો તો અમારા બે મિત્રો જો આ બે સાલા છે અમારા. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છે હનુમાન ગાળા, જો કે આપણે ત્યાં દર્શન કરવા આવવાનું હતું હનુમાન દાદા મંદિરે. આ બધું છે ને જંગલ વિસ્તાર છે. હા ભાઈ, મોબાઈલ છે ને અલાઉડ નથી, ફોટા બોટા ના પડે, કેમ કે ફોરેસ્ટવાળા અહીંયા અહીંયા છે, એ લોકોએ ફોટો પડવાનો મતલબ ફોટા પાડીએ કે પણ વીડિયો શૂટિંગ ના પાડે છે, કેમ કે આમાં જનાવર ને બધું એવું હોય છે ને એટલે. ને મિત્રો આપણે ત્યાંથી આવીશ ને જ્યાં ગાડી રાખવાની થાય ને ત્યાંથી દોઢથી બે કિલોમીટરનું ટ્રેકિંગ રહી છે. તો કે આપણે પેદલ લઈને આવવું પડે છે, મતલબ આવો રસ્તો હોય છે. જોઈ શકો છો ને અહીંયા છે કારભૈરવ દાદાનું સ્થાનક ને મંદિર હવે થોડેક મસ્ત જેવું છે, તમને પણ દર્શન કરાવું. ચાલો જાઉં છું દર્શન કરવા, તો કન્ટિન્યુ રહેજો. ફાઇનલી મિત્રો આપણે આવી જશે મંદિરે, જોઈ શકો છો, દર્શન કરાવી દો તમને. મિત્રો કાકા આવો છે અહીંનો નજારો જોવો તમે. મેડમ પણ અહીંયા દર્શન કરવા આવ્યા હતા. બધા એવા છે, મતલબમાં ફેમિલી હતા એટલે બધા આવી ગયા છે. બે પાછળ છે, બાકી તમને પણ દર્શન કરી.
અમે ફોટા પાડતા હતા એટલે અમે પાછા રહી ગયા. હવે ફેમિલી આગળ ગઈ.
તો ભાઈ જો કેવો છે આ પહાડ ઉપર ભાઈ, ઇતિહાસ બહુ મોટો છે.
મત
અહીંયા પડેલી છે, આની ઉપરથી પડેલી છે. ઇતિહાસ છે મોટા મોટો, આપણે ત્યાંથી ખબર નથી.
કમરા મત કેટલું છે મોટું?
બહુ જ નાની ઉપર જો દેખાવ
કેટલા બધા ઘોડા છે મને.
તો બહુ જ છે, એનો ઇતિહાસ છે. ચાલો મિત્રો, હવે આગળ દર્શન તો કરી લીધા, દર્શન તમને પણ કરાવી દીધા. પાણી બોટલ. બાકી આ છે ને જંગલ એરિયો છે બધો.
કરમતા ખાવા ખાવા માંડે.
મિત્રો અહીંયા આવ્યા ને તો કેવું છું ખબર છે કે બાપુ છે ને ખીજાણા, તો કે બબલા લાવ્યા છે ને.
નાસ્તો લાવ્યા તારે એટલે
એમાં એવું છે કે અહીંયા પ્લાસ્ટિકની મનાઈ નથી. મેં આ લોકોને બધા ના પાડી હતી, આ લોકો બધા લાવ્યા બરોબર. પ્લાસ્ટિકની મનાઈ છે ચોખ્ખી અહીંયા. મેં શું કીધું કે પ્લાસ્ટિક કંઈ લીધાતા નહીં, મતલબ અહીંયા લાવવાનું છૂટી છે, પણ મતલબમાં ખાઈને આ બધા ફેંકી કે ને એટલા માટે બંધ છે. મતલબ આ જંગલ એરિયામાં કંઈ ખાવાનું જ નહીં, મતલબમાં યુઝ નહીં કરવાનું, મતલબમાં એમ કેમ કે ફેંકે છે અમુક લોકોને, કચરો જંગલમાં વધારે યુઝ થાય છે એના માટે એવું છે. બાકી તમે બંદર હતા હમણાં હોય તો બતાવો તમને.
આવું
કીધું કેવું છે, મસ્ત મજાનો નજારો છે અહીંયા. ફરવા આવવાની મજા, પણ ચોમાસું હોય ને તો બહુ અલગથી જ મજા આવે એમ.
પાણીના નાળા ભર્યા હોય અહીંયા ચોમાસે.
કેમ કે મજા
અત્યારે તો બધું ઉની ઉની ઉફ આવે અંદરથી, ગરમી થાય.
થોડુંક અત્યારે સારું છે, ચશ્મા કાઢી નાખું થોડુંક મજા આવે, ચોખ્ખું દે. બાકી અહીંયા મસ્તનો નજારો છે, જો તમે ખાલી.
મંકી હતા વૈયા ગયા.
આપણે ભગત કે તો છે એ પણ હતા, પણ વી ગયા છે. મેં અત્યારે હતા, અત્યારે નથી દેખાતા. એ તો ભાઈ પહાડ ઉપર જો ખાલી તમે. ઓય આ ભાઈ છે ને બહુ શેડતી વાળા છે, જોવા ક્યાં છે બધા
બદામ દેખાડજો, બદામ બદામ ઉપર જરીએ નાની ગોળ ઉભા મેં કા કઈ લેતા આવું.
મિત્રો. કાકા કાજુ બદામના ઝાડવું છે અહીંયા ઉપર, આમાં છે કાશી છે જો
બદામ નીકળે અંદરથી,
બધા મીંગે પણ ઉપર છે. આમ જો આ ઝાડવું દેખાય ને એનું છે, પણ આમાં છે ને કાશી છે.
પાકી સુકાઈ જાય ને પછી નીકળે.
જો આ પાકલ છે,
ભાંગવી પડે પાણીથી.
ભાંગવી પડે પાણીથી તો થાય.
લાવો અહીંયા ભાંગી નીકળે તો.
સીતારામ. તો મિત્રો જો અહીંયા પોસ્ટર લખેલું છે,
મધમાખીના ડંખથી બચવું, અગરબત્તી કરવી નહીં, અગરબત્તી કરવી નહીં.
બોલે એમ જ કઈ સમજાણું નહીં મને, તો અગરબત્તી કરવી નહીં એમ છે. મતલબ મધમાખી બહુ છે ને એટલે અગરબત્તી ધુવાડો નહીં કરવાનો એમ. મતલબ બાકી ત્યાં નદી એવી છે ને એક નંબર છે. જો હુક્કી પીડી છે, પાણી નથી જાય.
પાણી પછી
ખરેખર તમે આવ્યા ક્યારનું કરે છે. બંદર દાદા હોય, બીજું કોણ હોય,
મંકી મંકી ભગત કહેવાય,
ભગત કહેવાય.
ભગત. પપ્પા
ફ્રૂટ બહુ હોય પણ આપણે એમાં ખબર ન હોય, બાકી ખાવાના ફ્રૂટ બહુ હોય એમ આપણે ખબર ન હોય.
કરમ દે હતી ભરેલી અહીંયા હતી કે આમે ઓલી ગોળામાં.
આમાં આગળ છે.
તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે આવી ગયા છે ઘરે, જો કે આપણી સફર પૂરી કરીને આવ્યા છે ઘરે, દર્શન બર્શન કરાવીને આવ્યા છે ઘરે. અમારી એ બેન જો નખરા કરે છે, અમારી મેડમ અહીંયા બેઠા છે, તો કેમ કરે છે ને એવો શોખ છે આ કપડાનો પહેરવાનો. આમ જો
હાડી પહેરે.
અય શું કરે છે? હું પહેરે છે? હા જો એને એવું બહુ આવડે, કેમ કે બીજા એમ પહેરતા હોય ને એટલે એને જોઈને એટલે એમ જ કરે છે. હવે જો હિરલ શું કરે છે બેટા?
શું કરે? તાર પપ્પા કાક પૂછે, શું કરે?
શું કરે?
હાડી પહેરી કે નહીં?
ઓકે મિત્રો, ચાલો હવે તો આજનો બ્લોગ અહીંયા આપણે પૂરો કરીએ છીએ. તો અમારો બ્લોગ સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગમાં, તબ તક કે લીએ બાય બાય.